ગુડ મોર્નિંગ મિત્રો, તમે મારું ડાચું જોઈને વિચારતા જશો કે આ ભાઈ આજે નાયું છે કે નહીં. હા, તો મેં નથી નાયું, કેમ કે શિયાળામાં ઠંડ પડવા હોવાથી ખાલી ડાચું વિસરીને અમે આવી ગયા છીએ. એટલે તમે જોઈ શકો ડાચું ખાલી ધોળું લાગે છે, કેમ કે એ જ સાબુથી ધોયું છે. બાકી બધા શરીરના કલર કાળા છે, કેમ કે એમાં નાયા જ નથી. એની માને મોડું થાય છે. ટાઈડને લીધે સ્વેટર પહેરવું પડશે, કેમ કે ટાઈડ એટલી પડે છે કે સોયત્રા કાઢી નાખી. You know what is સોયત્રા? સોયત્રા is your walking bike and your hot થથડિંગ. તો ભાવેશભાઈ તૈયાર થઈ ગયા છે કાળી વુડી પહેરીને કામ ધંધા ભેગી. અને કાળી ઉડીમાં ઝાકા જેવા લાગવાની વાત ગળે ઉતરતી નથી, એટલે મેં વાત ગળે ઉતારવા માટે બે ગ્લાસ પાણી ઢીંચી લીધું. પણ હું શું કરી શકું છું, આટલો ખૂબસૂરત છું. પછી અમે મમ્મીને પૂછ્યા સવાલ.
શું બનાવ્યું?
ભાત વગેરે.
વાત કેમ મોડું થઈ ગયું? રાતે રીલ ઓછી જોવે.
આજથી નહીં જોઈ.
હે?
આજથી નહીં જોઈ.
હા,
તો મિત્રો, આજે અમારા ટિફિન બોક્સમાં છે વઘારેલા ભાત. પછી ભગવાનને પગે લગન કરવા માટે લાઈટ ચાલુ કરી. ત્યાં અમારા પિતાશ્રી બાથરૂમમાંથી બહાર આવતા હતા કે હુવા દે. પિતાશ્રીના કઠોર શબ્દ સાંભળીને ભગવાનને પગે લાગીને તમને હું મારો દેખાડો ચિત્રો. આ બધા ચિત્રો મેં હાથે ચિતરેલા છે. આનો માસ્ટર માઇન્ડ આર્ટિસ્ટ છું હું, એટલે કે mister Bush, sorry mister Bruce. તો એવું મોઈછું ભલે ઉગે નહીં પણ વટ તો રહેવાનો બાલા. ઈલા ડાલા ના. અને પછી મિત્રો, સમય સંજોગે દફતર પહેરી લેવા પડે. આઠ વાગે એટલે કામ ધંધે જવું પડે. ટાઈટથી ઠીંગરાઈ ના જાવ એટલે મેં ટોપો ઓઢીને નીકળી ગયો ઘરની બહાર. આ છે અમારા સોસાયટી, જ્યાં તમે જોઈ શકો છો આટલી લાંબી બિલ્ડિંગ છે અગિયાર માળની. ત્યાં પછી અમે અમારે વાહન ગોતી રહ્યા હતા. તો હવે કામ ધંધે ઉપડીએ પાછા. પછી અમે અમારા વાહનનું સર્ચિંગ કરતા હતા, ત્યાં નજર પડી કે ઓ my God, ગાડી તો મારી પાસે જ હતી. ध्यान से देखिए इस बाइक को जिसमें मेरा नाम धूल खा रहा है। हाँ, ये मेरा होंडा है, सॉरी स्प्लेंडर है। પછી हम गाड़ी में चाबी भरावते और निकलते, अच्छा निकलने थे वाले थे, लेकिन पापा की चाबी आ गई है। अभी हम मम्मी को बुलाते हैं बाहर से राड़ पाड़ के। ए, मम्मी, मम्मी आ चुकी है चाबी लेके और उसका मूड सीरियस है क्योंकि हमको बोला था कि चाबी लेके जाना, लेकिन हम पापा की लेके आ गए और हमने चाबी फेंकी और ये दूसरे माला से पहला माला आ चुकी है और मम्मी का मोढा सीरियस हो चुका है। अभी वो हमारी चाबी फेंक रही है। फेंको फेंको, આવી ગઈ. That is my ચાવી. પછી અમે મમ્મી કઈ બે શબ્દ અમને બોલે પેલા જ અમે હટકવાની બારી ગોતતા હતા, એટલે અમે સીધા ગાડીમાં ચાવી ઘુસાડીને નીકળી ગયા.
આપણે હટકો કે પેલા માળે જાવી પડી.
પછી અમારું સ્કિન કેર રૂટીન જે છે, એટલે કે અમારું હેલ્મેટ, એ ચડાવવા માટે તૈયાર થઈ રહ્યા હતા કે મોઢા ઉપર રૂમાલ બાંધીને રાણો જાય છે ગાડી પર કામ લે ધંધે, પણ કાનમાં ભૂંગળા જરૂરી છે. તો કાનમાં ભૂંગળા ભરાવીને ગીત તો કઈ ચાલતા નતા. રોજ તો મારી ગર્લફ્રેન્ડના ફોન આવતા હોય એટલે કાનમાં ભૂંગળા રાખવા પડે, પણ આજે ગીત સાંભળવાના છે કેમ કે ગર્લફ્રેન્ડ ગઈ છે તેના ઘરે.
તો અમે હેલ્મેટ પહેરવાની ટ્રાય કરી ટોપાની ઉપર, પણ ટોપા તને ખબર ન પડે કે હેલ્મેટ ટોપા ઉપર ટોપો ન ચડે. પછી અમે પાછું હેલ્મેટ ઘુસાડ્યું વિથ my ચશ્મા. ચશ્મા થોડાક ત્રાસા થશે, ચાલશે, જિંદગી સીધા રસ્તે ચાલવી પડશે. પછી બાપુ નીકળી ગયા કામ ધંધે જવાનું. તમે સોસાયટીના સુંદર દ્રશ્ય જોઈ શકો છો અને આ છે મારું થોબડું. જોયું કેવો મસ્ત ડુગલી જેવો લાગુ છું. આજે વાર ઝાડવા દેખાય છે એ બી નાળિયેરીના છે, જેમાં એક પણ નારિયેળી આવતી નથી, કેમ કે આ સોસાયટીનું ઝાડ છે, સાઉથ ઇન્ડિયાનું નહીં. પછી બહાર નીકળીને તમને હું મારા સોસાયટીના દર્શન કરાવું. જી હા, આ છે સાગર સંકુલ સોસાયટી, જ્યાં અમે રહીએ છીએ. સાડા સાતે કામ પર પહોંચવાનું હોય છે, પણ આ ચાવીના લીધે અને ગાડીમાં પેટ્રોલ ના હોવાના કારણે અમે આજે લેટ પહોંચવાના છીએ. તો પહેલા અમે જશું પેટ્રોલ પંપ, કેમ કે આપણને ભૂખ લાગે છે તો ગાડીને પણ લાગે છે. તો આવી ગયા છીએ ન્યારામાં પ્યારા કરવા. તો મારા ગાડી શ્રીને સાડા ચારસો નું પેટ્રોલ પુરાવ્યા બાદ અમે નીકળી ગયા પાછા કામ ધંધે જવા, પણ ત્યાં મેટ્રોનું કામ ચાલતું હોવાથી થોડી તકલીફ થવા લાગી. મેટ્રોમાં ફાઇટ કર્યા બાદ અમે પહોંચી ગયા અમારી સોસાયટીની સમક્ષ આવેલું બોટાનિકલ ગાર્ડન, જે અમારે ત્યાંનો હાઈ પોઈન્ટ છે. આ ગાર્ડનમાં નાના નાના ભૂલકાઓ એના માતૃ પિતૃ સાથે આવે છે અને કોલેજના ભૂલકા ભૂલકીઓ બી એની ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ સાથે અહીંયા પત્તર ઠોકાવા આવે છે. હવે હું ભગાડું મારું મોડું.
હેલો મિત્રો, અમે આવી ગયા છીએ ઓફિસે. કામ ધંધે આવવું પડે. નાકમાંથી શેડાના બળબા બહાર આવી ગયા હતા ઠંડીના ઠીંગરાતા ઠીંગરાતા, પણ રગડ ધગડ અમે પહોંચી ગયા છીએ.
રગડ ધગડ પહોંચ્યા બાદ અમે અમારા શુભ કદમો ઓફિસની અંદર પાડ્યા અને ત્યારબાદ અમારા ચરણ પાદુકા અમે બહાર કાઢી. ત્યારબાદ અમે ઓફિસમાં ઘૂસીને કોમ્પ્યુટરના સ્વિચ બટનો ચાલુ કરીને બધાની મેમ્બરશીપ જોઈ લીધી કે બધા મેમ્બર હાજર છે.
ચાર કોમ્પ્યુટર. હા, મારે હું ખબર નહીં, રામ જાણે હા સાત વાગે ગુડાણ હોય, આખું ખાતું ખાલી હોય. અમારા શેઠ નો એવો હોય અને ના કોઈ કારીગર હોય. તો હું એક પૂર હાંડ સવારના પોરમાં ધડાવું, કેમ કે વહેલું ઘરે જવું પડે, વીડિયો એડિટ કરવાનો, વીડિયો બનાવો, રીલ્સ બનાવવાની, યુટ્યુબમાં બનાવવાની બધી. એટલે
ઘડિયાળના કાંટામાં સાડા નવ થતા આવી ગયો અમારા ઓફિસનો કુળદીપક એટલે કે દર્શલ.
આજુ એટલે નાઈ આવ્યો. હા, જલ્દી બે શીખવા આવો છે કે આટા ઠોકવા?
એમાં આવ્યો જ નતો.
આ ઓફિસમાં મારો ફેવરેટ માણસ છે. ટૂંકમાં આ હે ને આમ ઓલું ઓલું કે ને આપણે વાંદરી પાના જેવો, ગમે એ ફિટ થઈ જાય. આમ હું જો હાલે.
આમ ન તો શું કરું?
હા, વાંદરી પાના જેવો એટલે હું આની વાણી કાઢી રાખું, કેમ કે આને તો હાલે આપણી જેવું નકટો માણસ છે, કઈ ફેર ન પડે ગમે એમ કરી તોય. તમે પાછળના બ્લોગમાં જોયું જ હશે કે આપણે આને ઉતારતા જ.
પછી હું કાઢી ક્યારે અણી તમારી
હા, એટલે એ છે ને વીડિયો મારી થોડીક ઇજ્જત રાખે એના માટે thank you. એટલે મારે ઉતારતો નથી, બાકી તમે વીડિયો ત્યાં ચાલુ ન હોય ત્યારે મારી હોતે નીકળતી જ હોય. થોડીક મારી રિસ્પેક્ટ કરસ કે નથી કરતો? હા કરે.
થોડી
બાપા બહુ ન હોય પછી હવે કામ ધંધામાં ધ્યાન દો. હાલો, હરખ પગલો થામાં.
એમાં જ હા.
આ કેમેરા ઉપર દેખાય પાછા, એટલે હવે થોડુંક આમ
પછી અમે લાગી ગયા ધંધા આગળ, કેમ કે ડિઝાઇન ના બનાવીએ તો શેઠ પગાર હું કામ આપે, અને પગાર નહીં આપે તો હપ્તા નહીં ભરી શકીએ.
ઠીક.
બપોર વચ્ચે ખાઈ ખદડીને પાછા બેસી ગયા.
મિત્રો, ખાઈ ખતડીને બેહી ગયા એમ પાછા. ખાધું પીધું તો ઉલટી થઈ ગઈ છે. હવે પેટમાં એને કોક ચા લઈ આવજો થાય. અને આ ભાઈ જાતો નથી ચા લેવા, ક્યારના હાથ વાર કીધું. અને આ અમારા ભાઈ આવી ગયા, પાન ચોર. જાસ તું ચા લેવા.
જોયું તમે, આ છે અમારી ઇજ્જત ઓફિસ. અમારી વાતનું એટલું માન રાખે છે કે અમારું માન જ નથી.
અને મગજમાં માયાભાઈ આહિર કરી ગયા.
સાડા પાંચ થતા અમે નીકળી ગયા ઘરે જવા માટે. તમે મારું મુખડું ઉખડેલું જોઈ શકો છો, કેમ કે આજે સવારનો નેટવર્ક નહોતો આવતો ને અમારું વાઈફાઈ બી બંધ હતું, તો કોઈની કોલ મેસેજ થતા નતા અને મારા ફોલોવર્સની ગિનતી થતી નહોતી. આ પડ્યું અમારું ભાઠું ને લઈને નીકળી ગયા. ધણી કે ઝટકા બોલે, ભણી કે ભટકા બોલે, આગળ નથી આવડતું એટલે હેલો હેલો હેલો. તો પછી હું મારા સ્વમુખે મારું દુઃખ હાજર કરી રહ્યો હતો કે આજે બહુ નેટવર્કનો પ્રોબ્લેમ હતો અને મારે મોબાઈલમાં જોવાનું બી નહીં કે કેટલું નેટ વપરાણું છે અને કેટલા ફોલોવર થયા છે. ઓહ, આવડી મોટી બોટ, પણ આ બોટ વાળી હોટલ છે. ઘરે જતા જતા રસ્તામાં ગાડી બી મારી જેમ ખખડી ગઈ, તો મારે ચેન ટાઈટ કરાવવી પડી. મારે બી મગજના ખૂટા ટાઈટ કરાવવાની જરૂર તો છે જ. I know, so you don't give me સલાહ સૂચન.
ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને ઘર ચાલે છે આરતી.
પછી સોંગનું વોલ્યુમ થોડુંક ડાઉન કરવું પડ્યું, કેમ કે યુટ્યુબ વાળા કોપીરાઇટ લગાડે છે. પછી મારા માતૃશ્રીના દર્શન થયા અને ભગવાનના બી દર્શન થયા. મમ્મી આખા ઘરમાં દીવા ફેલાવતી હતી, એટલે કે દીવાને ધૂપ દેતી હતી. ત્યારબાદ અમે જોઈને અમે માતૃશ્રીના દર્શન કરીને પહોંચી ગયા સીધા મારા રૂમમાં, જ્યાં હું તમને બતાવી રહ્યો છું મારો રૂમ. અને આવો છે અમારો હાઈ પટેટી કે અરીસો. એ મારા ઘરે અરીસો છે, હું આમાં જ વીડિયો બનાવું રોજ. આ લાઈટ રે, લાઈટમાં જ ઝગમગારા કરું રોજ. પછી અમે પહોંચી ગયા પ્રભુના સાનિધ્યમાં, એટલે કે ધૂપ દીવા કરવાની આરતી કરવા, કેમ કે ભગવાનની પ્રાર્થના નહીં કરતો ભગવાન ભૂખ ભેડા કરી દેશે. હનુમાન ચાલીસાને મ્યુટ કરવામાં આવી છે, કારણ કે યુટ્યુબ વાળા કોપીરાઇટ લગાડે. પછી મેં હાથ જોડીને ભગવાનની પ્રાર્થના કરી કે પ્રભુ પ્રથ પ્રદર્શિત કરે, જેટલા ફોલોઅર છે એટલા તો મને જોવે છે, ઘરવાળા તો મને જોવા નથી માંગતા, તો કૃપા જે મને જોવે છે એના માટે મારો યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ ચાલુ જ રહે, ચાલુ જ રહે. ચલો બાય, હવે હું આરતી કરી લઉં અને bye.
Good morning, sorry, good night.